હમણાં આપ બધાને ખબર હશે કે બહેનોની એક ક્રિકેટ ટીમ બની. હમણાં આપણા ગુજરાતના પ્રથમ મહિલા મુખ્યમંત્રી આનંદીબેને જેમનું ઓપનિંગ કર્યું, એ પણ સારું ક્રિકેટ રમે છે એવું છાપાવાળા કહેતા હતા. હા, છાપામાં હતો ફોટો, એ કંઈક ઓપનિંગ કરેલું આનંદીબેને, નામે આનંદીબેન. હા, એટલે ગુજરાત આનંદમાં જ છે સાહેબ. એટલે એ બેને ઓપનિંગ કર્યું, એટલે બહેનોની પણ ક્રિકેટની એક ટીમ બની છે. આપણી દીકરીઓ જે મેચ રમે છે, અત્યારે એક નવી ટીમ નીકળી, રમે છે દીકરીઓ. હમણાં ઓસ્ટ્રેલિયા રમી આવ્યા, લ્યો. હા હો સાહેબ, આપણી બહેનોની ટીમ ઓસ્ટ્રેલિયા રમી આવ્યા, જીતીને આવ્યા એકચ્યુઅલી. હવે ત્યાં બાપુ ડખો એવો થયો, તમને વાત કરું, ડખો તો ન કહેવાય પણ કેમ જીત્યા એ વાત કરું. બોલો, જો આ બાપુને આપણી પર હજી વ્યામ પડે, શું કરી લ્યો તમે બાપુ, તમે સમજો ને, આ નાય જ છે, સમજો ને? કાનમાં ગયો ને તમે કહો ને બાપુ, એ ઓસ્ટ્રેલિયા રમવા ગયા ને ઓસ્ટ્રેલિયા, તો ત્યાં કેવું થયું ખબર? ટોચ ઉલાડ્યો, એટલે ભારતની દીકરીઓ આપણે જતા એ જીત્યા. એટલે નક્કી કર્યું, પેલો દાવ લીધો અને પછી આપણી દીકરીઓ દાવ લેવા આવી, કારણ કે ધોકાની તો ટેવ હોય જ. હા, એક બેન કપડાં ધોકાવતા હતા, છોકરે કીધું કે એટલો બધો અવાજ કેમ આવે છે મમ્મી? કે તારા પપ્પાનો લેંઘો ધોકાવું છું. પણ કે લેંઘામાં એટલો બધો કેમ અવાજ આવે? કે અંદર તારો પપ્પોય છે. તે કે ને ધણીને ધોકાવે એમ. એટલે ધોકા લઈને મારી બેનનું આવ્યું ભાઈ, મીંડલા બિંડલા ટોપીઓમાં નાખીને અંબોડા હતાડી દીધા આમાં ડાફા દઈ. હા, અને પછી લીધા બેટ હાથમાં અને જય દશામાં કરીને જે મંડાણ્યું ભાઈ, હે સંતોષી માં સીધી ફોર, હે દશા માં સીધી સિક્સ. સાહેબ 50 ઓવરમાં 250 રન ખડકી નાખ્યા આપણી દીકરીઓએ. હા, અને પછી ઓસ્ટ્રેલિયાનો દાવ આવ્યો અને ઓસ્ટ્રેલિયાની દીકરીઓ આવી બેટ લઈને. હવે હું પી ગયું હોય મારો ram જાણે. હા, અને ધોકા લીધા એ દીકરીઓએ. પણ આ સાહેબ 20 ઓવરમાં 200 રન, ભાઈ એ કે વિકેટે નહીં, ઓપનિંગ બેટ્સમેને 20 ઓવરમાં 200 રન. આપણા એલી જોવા ગયા હતા ઓલા તિરંગા લઈને ઢેં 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 ઢેં, એ બધા હકેલ હકેલ લઈને બેસી જાય, પૂરો થઈ ગયો, પૂરો થઈ ગયો. કારણ કે આજે બધી વિકેટ પડી છે ને 30 ઓવરમાં મૂળ 50 રન કરવાના છે, પૂરો થઈ ગયો. એમાં 20 ઓવરનું પછી લંચ, 15 મિનિટનો વિરામ આવ્યો, બધા નાસ્તો કરવા ગયા. અને સાહેબ પછી નાસ્તો કરીને જે પછી આપણી દીકરીઓ આવ્યું ફિલ્ડિંગમાં, બાબુ 5 જ ઓવરમાં, ઓનલી 5 ઓવરમાં ઓલ આઉટ ઓસ્ટ્રેલિયા. ખાલી 5 રન આપ્યા, ધાણી ફોડી નાખી હાવ. ત્યાં ઓલા હકેલ હકેલીને બેઠા, ઓસ્ટ્રેલિયાના મોઢામાં કોળીઓ લઈ લીધો. ભાઈ આપણી દીકરીઓ જીતી ગઈ. એ તમને કહું, જીતીને પરત ભારત આવવા માટે જ્યાં એરપોર્ટ આવી ટીમ અને આ પત્રકાર મિત્રો ન્યા પગ્યા કેમેરા લઈને, આમ કેમેરા. હા, અને આ દીકરીઓને પૂછ્યું, બેનો નમસ્તે. નમસ્તે ભાઈ, બોલો ને ભાઈ. કે બેનો મારે થોડું તમને પૂછવું. થોડું હું ભાઈ, તમે તારે જાજુ પૂછો ને, અમારે પ્લેન ન આવે ત્યાં સુધી કાંઈ કામ ન બેઠ્યું છે ભાઈ. અને આ જોની સોડિયો બજરે ભૂલી ગયો આવો. અમે બેઠ્યો, તમે તારે તમારે જે પૂછો એ પૂછો. હા, એ તો ભાઈ પૂછાય, એમાં શું વાંધો? પૂછીને તો શું વાંધો ભાઈ? એ કે બેન એવું નથી, અમારે પૂછવું એટલું કે તમે 20 ઓવરની અંદર ન વિકેટ લઈ શક્યા, ન રન રોકી શક્યા, અને લંચ પછી તમે જેવા આવ્યા તો 5 જ ઓવરની અંદર એવો શું ચમત્કાર થયો કે તમે ઓસ્ટ્રેલિયાને ઓલ આઉટ કરી નાખ્યું અને ઓનલી 5 રન આપ્યા, મેચ જીતી ગયા. આની પાછળનું રહસ્ય શું છે? એવું ન પૂછો તો સારું ભાઈ, એ પછી એ અંદર કી બાત હે. તમારે પાછું બધું ન પૂછાય ભાઈ, જીત્યા એટલું પૂછાય. હા હા, એટલી તો ફાવેડ હોય જ ને ભાઈ, અમારે કાંઈ ન હોય. એ તો પેલા ઢીલ દીધી હોય કે આ કેટલાક રમે છે એમ જોઈ લે. બાકી કાંઈ એ અમારો એક ઘા ભેગો બિચારીઓ ભાન ભૂલી જાય ભાઈ. અમારા દડા કાંઈ ઓછા ન આવતા હોય. હોય ઝાટકીને ઘા કરીએ ને ભાઈ તો હારા હારાના દાંત પડી જાય. હા, અરે બેન અમારે બીજું કાંઈ નહીં, થોડુંક રહસ્ય જાણવું છે. એ કે તો કોઈ કયો નહીં તો કે લે, તો કે કોઈ નહીં કે બેન, તમે તારે એવું લાગશે લખશું કે મીડિયામાં આપશું. એ મીડિયા ને બીડિયામાં આપણને ભાઈ ન ખબર હોય, પણ તમે પછી બધે ન કહી દેતા અમે કેમ રીમાઈ. હા, પછી આમ રખાય થોડું. એ કે ભાઈ આમ જ રાખશું, કયો ને બેન, આને જાણવાની ઉપડેલી બધાને. એ કે ભાઈ એમાં એવું હતું કે આમ જો કોઈને કહેતા નહીં. હા, તમને કહું ને ભાઈ, હા અમે નાસ્તો કરવા ન ગયું કે હા 20 ઓવર પછી કા પછી અમને નાસ્તો આપ્યો, પછી પેપ્સીના થમ્સઅપના અવડા અવડા ડબલા આપ્યા ભાઈ અમને. એ એકલા થમ્સઅપના પેપ્સીના ડબલા નહોતા આપ્યા ભાઈ. એટલે તમે તાળીયું પાડો એ બાબત નહીં ખોટું છે, હું ભારતની દીકરીની વાતો કરું છું, મને ખબર છે ભાઈ. એકલા અમને છે ને નાસ્તો એકલો નહોતો આપ્યો, થમ્સઅપ ને પેપ્સી એકલા નહોતા આપ્યા, હારે એક એક આવી ચીઠી આપી હતી. એ ચીઠીમાં ભલામણ લખી હતી. અમને જ્યાં લઈને આવ્યા ને અમારા મેનેજર, એ બધાએ લખ્યું હતું, બેનો કેપ્ટન શ્રી પહેલી વાર આવ્યા છો ઓસ્ટ્રેલિયામાં, ભારતની શક્તિ પહેલી વાર બહાર નીકળી છે ઓસ્ટ્રેલિયામાં રમવા માટે, અને મેચ હારી જશું તો આપણું નાક કપાશે. કોઈ પણ સંજોગોમાં બહેનો મેચ જીતવી છે અને જીતવા માટેનો એક જ રસ્તો, જે બહેનો બોલિંગ કરો છો એને ખાસ ખાસ નમ્ર વિનંતી, તમે જ્યારે રન લ્યો છો, દોડો છો અને પછી જે તમે બોલિંગ કરવા માટે તમે જે બરોબર એક્શન કરો છો અને સામે જોવો છો, ત્યારે કૃપા કરીને તમારી સામે સ્ટમ્પ છે એ મગજમાં કાઢી નાખો. સાત તમારા સાસુ ઊભા છે એ લક્ષમાં લઈને ઘા કરો, પછી ડોહા ઘા ફેલ જાય. એક દીકરીએ તો એવી બોલિંગ કરીને સ્ટમ્પડાના ત્રણ કટકા કરી નાખ્યા, તારી જાતની હાઉડી. અને ઘણા બહેનો મહિલા મોરચા હોય કાંઈ, એ બહેનો ભાષણ કરતા હોય કે અમારે પુરુષની સમાવડી થવું છે, અમે બહેનો કઈ કમ નથી, બરોબર ને સરલાબેન? કે આ કવિતાબેન. સાંભળજો, આ બહેનોની ટીકા નથી કરતો, પણ પુરુષની સમોવડી થવું છે એ બોલે છે ને ત્યારે એનું લેવલ ઘટાડે છે. હજી સુધી કોઈ પુરુષ એવો પેદા નથી થયો કે સ્ત્રીની સમોવડ થઈ શકે, કારણ કે નારી નારાયણી છે. આ નારી જ ન હોત તો સાહેબ ધ્રુવ પ્રહલાદ ન મળ્યા હોત, શિવાજી મહારાણો પ્રતાપ ન મળ્યા હોત, ram અને કૃષ્ણ ન મળ્યા હોત. એ કેવલ ને કેવલ આ દેશની સ્ત્રીની સંસ્કૃતિના પ્રતાપ છે. ભલામણા, આ દેશ જેમ તેમ ન સમજતા તમે. પુરુષની સમોવડી એ પુરુષ જ એને સમોવડ કોઈ દી ન થઈ શકે, એવડું મોટું લેવલ છે ને સાહેબ, એ પુરુષની સમોવડી થવું છે એમ કહે છે ત્યારે ઘટાડે છે. આ દેશ શક્તિનો દેશ, નારી નારાયણી છે. અને છોડો સાહેબ, અહીંયા જેટલા વડીલો બેઠા છો અનુભવ કરી લેજો, અનુભવ થયો હશે કે દીકરીના તેજની કેટલી તાકાત છે. એ દીકરીને વળાવીને પછી બાપ ઘરે આવે ને ત્યારે ખબર પડે કે મારા ઘરમાં તેજ તો મારી દીકરીનું હતું સાહેબ, એનું ઘર કડવા તોડતું હોય. હે, કવિ દાદ લખે છે સાહેબ, લૂંટાઈ ગયો મારો લાડ ખજાનો. પાર્વતીને વિદાય દેતી વખતે હિમાલય રડ્યો છે મારા બાપ. હે, લૂંટાઈ ગયો મારો લાડ ખજાનો, કવિ દાદ કે હું જોતો રહ્યો, પણ આ જાન ગઈ એ મારી જાન લઈને, આ જાન ગઈ એ મારી જાન લઈને, સુનો માંડવડો કાળજા કેરો કટકો મારો, ગાંઠથી છૂટી ગયો કાળજા કેરો કટકો મારો. લૂંટાઈ ગયો મારો લાડ ખજાનો. દાદ કે હું દીકરીને વળાવીને જ્યાં પાછો ઘરે આવ્યો તો મારા ઘરમાં જાણે ખાતર પડી ગયો હોય, હું રાકો થઈ ગયો હોઉં. લૂંટાઈ ગયો મારો લાડ ખજાનો. કવિ દાદ કે હું જોતો રહ્યો, આ જાન ગઈ મુજ જાન લઈ, હવે તો સુનો માંડવડો. આ દીકરીના તેજની તાકાત છે. અને એટલે ઓલો શબ્દ જે વપરાય છે કે હું આવ્યા પછી તમારા ભાઈને પ્રગતિ થઈ, એનું કારણ જ એ છે કે બાપે જે 18-18 વર્ષ સુધી એમ કહેવાય કે સંસ્કૃતિના ઘૂંટડા આપ્યા હોય સાહેબ, એ સંસ્કૃતિ જ્યારે ઘરમાં પ્રવેશ કરે છે ને ત્યારે રીધિ સીધીને આવે છે. ઠીક છે, તમે અત્યારની દીકરીઓ જીન્સ ટી શર્ટ પહેરતા હોય, મને કોઈ મતલબ નથી, એ તો યુગની વ્યવસ્થા છે. તમે કપડાં કેવા પહેરો છો એ મહત્વની વાત નથી, તમે કેટલી ડિગ્રી લીધી છે એ મહત્વની વાત નથી. જે મુદ્દામાં મેં મૂક્યું હતું ત્યાં મૂક્યું, સંસ્કારની જરૂર ક્યાં પડે? તમે કપડાં ગમે એટલા પહેરો મારા બાપ, પણ બાપ દાદાની સંસ્કૃતિ જે દીકરી હૃદયમાં રાખીને બેહે. કાલના એક અમારા ફંક્શનમાં અમારા બોટાદના કલેક્ટર સાહેબ પધારેલા, એ દીકરી છે કલેક્ટર સાહેબ. ફંક્શન પૂરું થયું ત્યાં સુધી બાપુ ઘડીક ખોળામાં દીકરાને બેહાડે, ઘડીક પાછું ખોળામાં હુવડાવી દે, એનો દીકરો સાથે હતો. ક્યાં કલેક્ટર ને ક્યાં સાહેબ, ખોળામાં દીકરો રમાડ. અને મેં ત્યારે જાહેરમાં કીધું કે આ બેન કલેક્ટર પછી છે, પેલી માં છે એ સાબિત કરીને દેખાડે સ્ટેજમાંથી. નકર એક જાહેર ફંક્શનમાં એક કલેક્ટર બેઠા હોય સાહેબ, એનો પતિ નો ત્યાં રમાડતો હોય. ઘણી બહેનો આપણે ગરબે રમવા જાય તો એ દીકરા નથી રમાડતી. એક તો એટલા બધા લોટકા હોય ને એમાં સણિયા સોળી પહેર્યા હોય, એ વળી અંબા કે જંબા કે કરતા હોય. અને ઓલો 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 એનો ઈ છે ને ઈ છોકરાને ખોળામાં લઈને લોનમાં બેઠો હોય, હાથમાં ગુલબી, આગળ મમ્મી આવશે ખાને. હવે આમાં કેમ ગરબે રમતા હશે? આપણે તો અહીં આ બાજુ કોઈ એવું જાડું નથી સાહેબ. આપણે તો વધી વધીને હોય તો કેટલા, મારો વજન વધી વધીને કેટલો કિલા છે? કેટલો? ખોટો 82 કિલો છે. એટલે વધી વધીને આપણે 90-95 કિલોથી બહાર લગભગ ન હોય, કોઈક વધી વધીને હોય તો 100 કિલો, એ તો એક જનરલ હોય. પણ જે જાપાનમાં છે સાહેબ 200-200 કિલોના સુમા, એક બેન એવા જ 200 કિલો અને સ્કૂલ પાસે હાલ્યા જાય ને એમાં રજા પડી તો સ્કૂલના છોકરા બે બેનની બાજુમાં હાલ્યા જાય. એમાં કોકે પૂછ્યું છોકરાઓને કે આ તમારા મમ્મી છે? ઓલો કે તારા છે. તાક તો કેમ પાસે પાસે હાલ્યા જાવ? તાક પાસે પાસે ક્યાં જાય, સાયા સાયા હાલ્યા જાય. કેટલા જાડા છે ગયો, બબે છોકરા ઠકાઈ જાય એટલા સાયા સાયા. હમણાં તો એક જગ્યાએ હું ઘણા વર્ષ પહેલા મુંબઈ ગયેલો, જૂ ઉપર ડિસ્કો Dandiya રમાતા હતા મુંબઈ. તે હું ત્યાં ગયો હતો તો એ જે ગરબા ગવાતા હતા, ઓહો, તે દુનું નીમ લઈ લીધું કે ગરબા સાંભળવા જાય ગરબાના પેટનો હોય. તેરે મન કી અંબા કે મેરે મન કી બવસર, બોલ અંબે બોલ દર્શન દેગી કે નહીં? તા તો પડખેલ નોળીએ જેવું દેગી દેગી દેગી, એટલે તારા બાપનો ઈજારો છે શું? દેગી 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 નહીં સાહેબ. 360 દી ભગવતીને ખબર છે કે આ બધા સંસારમાં રખડે છે, પોતપોતાના કામમાં આટા મારતા હોય છે, તો કદાચ 360 દી મને સતત યાદ ન કરી શકે, પણ મારો દીકરો ખાલી મને 9 દિવસ યાદ કરે તો 360 દીના પાપના ભૂકા ન કાઢ નાખું તો હું ભવાની ન કહેવા ભલા મને. 9 દી તો શ્રદ્ધાથી યાદ કરો સાહેબ, પણ જે 360 દીમાં પાપ ન કરતો હોય એ 9 દીમાં પાપ કરતો હોય એને કોણ બચાવશે? મોટી ઉપાધિ છે. એટલે આસો મહિનામાં સાહેબ આવે છે અમાસ, પણ અમાસ નથી કહેવાતી, એને દિવાળી કહેવી પડે છે. મારો કહેવાનો મતલબ એ છે, હે ઈ ram કૃપા એને રોજ દિવાળી, બાપ આવા રંગના ટાણા રે. એટલે ઓલો ભાઈ મને પાછળ લઈ ગયો.